જિલ્લાના ફતેપુરા ગ્રામ પંચાયતના સફાઈ કર્મચારી સાથે અન્યાય થયો હોય તેવી માહિતી પ્રકાશમાં આવી રહી છે. ગ્રામ પંચાયતના સફાઈ કર્મચારી પગારથી છે વંચિત. છેલ્લા કેટલાય સમયથી સફાઈ કર્મચારીને નથી મળ્યો પગાર. સફાઈ કામ કરી પોતાનું ગુજરાન ચલાવતા કર્મી હેરાન પરેશાન થઈ ગયા છે. અનેકવાર ગ્રામ પંચાયતમાં પગાર બાબતે રજૂઆત કરવામાં આવી છે, ત્યારે નિષ્ક્રિય અને નિષ્ફળ તંત્ર ગરીબોની વ્યથા સમજતું જ નથી. વ્યાજે રૂપિયા લાવી ગુજરાન ચલાવવા કર્મચારીઓ હાલ મજબૂર બન્યા છે. 6 માસ પૂરા થયા ને સાતમો ચાલુ થયો છતાં પગાર નહીં. ફતેપુરા ગ્રામ પંચાયતે દિવાળું કાઢ્યા જેવો ક્યાસ ઘડાયો છે. કંગાળ ગ્રામ પંચાયત પાસે પગારના પણ પૈસા નથી. લાંબા સમયથી કર્મચારીઓના પગાર ચૂકવવાના બાકી હોવાનું સામે આવ્યું.
કામદાર હે ગ્રામ પંચાયતના. અમારે 6 મહિના થઈ ગયા તો અમારો પગાર કરતા નથી ને અમે તે એકબીજા કના ઉસીના પાસીના લાવી લાવીને ધંધો અમારું ઘર સંસાર ચલવીએ ઉધારા કરી કરીને. તો તઈ ઉપાડ લેવા જઈએ તો ઉપાડે અમને નથી હાલતા. હા, 6 મહિના થઈ ગયા, 6 મહિનાના પગાર એ નવા સરપંચ કઈ આજે કરવું કાલે કરવું, ઉપાડ સુધીથી હાલતા નથી.
આજે કરું, કાલે કરો, આજે આલું, કાલે આલું, ઉપર લેવો તો ઉપર સુધી ચાલતો નથી. પછી અમારે ક્યાં બેઠા કેવાવે કચરું કાકા.
હા, પેલા ઉપાડ મળતો કસરું કાકા ના નથી હાલતા. સવિતાબેન રૂમાલભાઈ.